મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. બીઝેડ પોન્જી સ્કીમ મામલે કરતા હરતા અને સૌથી મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની અટકાયત થઈ છે. GSTV પર સૌથી મોટા સમાચાર. સૌથી પહેલા ઝડપી, સૌથી ઝડપી અને સત્યતા તપાસ કરીને અમે સમાચાર તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. સીઆઈડી ક્રાઇમે મહેસાણાથી ભૂપેન્દ્રસિંહ ઝાલાની અટકાયત કરી છે અને એવા પણ વાવડ મળી રહ્યા છે. સત્યતા પણ તપાસીશું કે સીઆઈડી ક્રાઇમની ઓફિસમાં હાલ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે. જે નામને લઈને ઘણા બધા સવાલો હતા કે જો સીઆઈડી ક્રાઇમ છ હજાર કરોડની આસપાસનું કૌભાંડ હોવાની વાત કરતી હોય અને છ કે સાત નામો પકડાયા હોય, નાના નામો પકડાયા હોય, તો આખરે જે કરતા હરતા છે, મુખ્ય આરોપી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં છે? તો આખરે જુગનુ રૂપાલી આપણી સાથે જોડાઈ ગયા છે. જી જુગનુ, વધુ અપડેટ.
સાબરકાંઠા જિલ્લામાં અને સાબરકાંઠા, અરવલ્લી, રાજસ્થાન અને ગુજરાતમાં જે બીઝેડની પોન્જી સ્કીમનો આખો ઇસ્યુ બહાર આવ્યો હતો, જે એક એક મહિનો થવા થવા છતાં હજુ સુધી કૌભાંડનો જે મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા હતા તે અંડરગ્રાઉન્ડ હતા, પકડાયા ન હતા. સીઆઈડીએ પાંચ ટીમો બનાવી અને તેમની તપાસ હાથ ધરી હતી. માત્ર સાબરકાંઠા જ નહીં પણ અરવલ્લી, રાજસ્થાન, મહેસાણા, સમગ્ર ઉત્તર ગુજરાતમાં તપાસ હાથ ધરી હતી. ત્યારે આજે સાંજે છ વાગ્યાના અરસામાં સીઆઈડીની ટીમને માહિતી મળી હતી કે તેઓ મહેસાણા જિલ્લામાં અમુક જગ્યાએ તે રોકાયા રોકાયા છે. ત્યારે સીઆઈડીની ટીમ ત્યાં પહોંચી હતી અને તેમને કોર્ડન કરીને ત્યાંથી ઝડપી લીધા હતા. ત્યાં હાલમાં તેમને ગાંધીનગર સીઆઈડીની ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હાલ પૂરતી અટકાયત કરી છે. ગાંધીનગર સીઆઈડીના સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ તેમને ત્યાંથી અટકાયત કરીને ગાંધીનગર લઈ જવામાં આવ્યા છે. હાલ પૂછપરછ હાથ હાથ ધરી છે. આ સમગ્ર છ હજાર કરોડનું કૌભાંડ બતાવવામાં આવી રહ્યું છે, પરંતુ હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા પકડાયા છે ત્યારે આ સમગ્ર કૌભાંડ છ હજાર કરોડનું છે કે તેનાથી ઓછું છે કે તે સમગ્ર માહિતી જે લોકોને ઉત્સુકતા ઉત્સુકતા છે જાણવાની, તે તમામ માહિતી હવે ભૂપેન્દ્રસિંહ ઝાલાની અટકાયત થયા બાદ જાણવા મળશે. જી,
આ જુગનુ, કોઈ એવી માહિતી મળી રહી છે કે ઘણા ટાઈમથી શું ભૂપેન્દ્રસિંહ ઝાલા ગુજરાતમાં જ હતા, કયા જિલ્લાઓમાં હતા, બહાર હતા, સીઆઈડી ક્રાઇમને ઇનપુટ કઈ રીતે મળી? કેમ કે તપાસથી બધું જ થઈ રહ્યું છે, બધાના નિવેદનો લેવાઈ રહ્યા છે, સોગંદનામું રજૂ થઈ રહ્યું છે, પરંતુ સવાલ એ જ હતો કે આટલા લાંબા સમયથી જો અમદાવાદની કોર્ટે જો જામીન નામંજૂર કર્યા હોય આગોતરા, તો પછી એ રાહ જોવાઈ રહી હતી કે અટકાયત ક્યારે થાય છે. ખરેખર ગુજરાતમાં જ હતા કે પછી ઇનપુટના આધારે સીઆઈડી ક્રાઇમે આ કાર્યવાહી કરી? શું જમીની સ્તર પર શું ચર્ચા છે?
હાલમાં જે માહિતી સીઆઈડી ક્રાઇમમાંથી મળી રહી છે તે મુજબ ભૂપેન્દ્રસિંહ ઝાલા કદાચ ગુજરાતમાં જ હતા. તે જે વાતો હતી કે તે દેશ છોડીને ભાગી ગયા છે કે કોઈ બીજા રાજ્યોમાં સંતાયા છે, તે તમામ માહિતી હાલના તબક્કે જોવા જઈએ તો ખોટી માહિતી છે. સૂત્રો દ્વારા જાણવા મુજબ તે ઉત્તર ગુજરાતમાં જ હતા અને ઉત્તર ગુજરાતમાં જ સંતાયા હતા, જેને લઈને સીઆઈડીની ટીમોએ સૌથી વધારે તપાસ ઉત્તર ગુજરાતમાં જ કરી હતી. ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ તેઓ કઈ જગ્યાએ રોકાઈ શકે તેમ છે, કઈ જગ્યાએ છુપાઈ શકે તેમ છે, તેવી જગ્યાએ તપાસ હાથ ધરી હતી. અને હાલમાં તે લોકોને ઇનપુટ મળ્યા હતા કે તેઓ મહેસાણા જિલ્લામાં સંતાયા છે, ત્યારે તેઓ મહેસાણા પહોંચ્યા હતા અને કોર્ડન કરીને તેમને ઝડપી લીધા હતા અને હાલમાં તેમને ત્યાં લઈ જવામાં આવે છે. નોંધનીય છે કે તેમના સેશન્સમાંથી જામીન નામંજૂર થયા હતા, હાઈકોર્ટમાંથી જામીન નામંજૂર થયા હતા, એટલે આગળ તે વધે તે પહેલા જ સીઆઈડીની ટીમે તેમને ઝડપી પાડે છે અને અત્યારે હાલમાં તેમને ગાંધીનગર લઈ જઈને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
ઓકે, ધન્યવાદ જુગનુ સમગ્ર અપડેટ બદલ. તો આખરે સીઆઈડી ક્રાઇમના હાથે ઝડપાઈ ગયા છે જે મુખ્ય આરોપી છે, તેમની અટકાયત થઈ છે. બીઝેડ પોન્જી સ્કીમના કરતા હરતા ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેની અટકાયત કરવામાં આવી છે. સહયોગી રજત પણ આપણી સાથે છે. રજત, જે જુગનુએ વાત કરી એ એ હિસાબથી માત્ર માત્ર શું ઉત્તર ગુજરાતમાં જ હતા ત્યાં સુધી શું તાગ ન મળ્યો? એજન્સીઓ એકાદ મહિના સુધી શું શોધતી રહી કે પછી એક ટાઈમ પીરિયડ હોય છે, બ્રીથિંગ પીરિયડ હોય છે, એ પણ આમાં નીકળી ગયો? કઈ કઈ બાબતો હવે ઉજાગર થઈ શકે અટકાયત થયા પછી?
બિલકુલથી હવે જો બીઝેડ કૌભાંડની વાત કરવામાં આવે તો સીઆઈડીની એક આ મોટી સફળતા કહી શકાય. સીઆઈડીએ મુખ્ય આરોપી જેને માનવામાં આવી રહ્યો હતો એવા ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરી છે. હવે સીઆઈડીનું પ્રથમ કામ એ છે કે છ હજાર કરોડનો આંકડો મિલાવો અને બીજું કામ એ છે કે એક મહિના સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલાને આશરો કોને આપ્યો, કારણ કે કોઈ પણ આરોપી પકડાય ત્યારે સામાન્ય પોલીસ પહેલાં એ જ તપાસ કરતી હોય છે કે આ ગુનો બન્યા પછી જ્યાં સુધી એ સંતાયો હતો તો ત્યાં પકડાયો ત્યાં સુધી એને આ ગુનામાં પકડાયો ત્યાં સુધી તેને આશરો કોને આપ્યો, તેને કોને પ્રોટેક્શન પૂરું પાડ્યું, એ મોટો એક સવાલ છે.
હમ
એ માણસ ક્યાંથી ઝડપાયો છે, શું હતું, એની કામગીરી શું હતી અત્યાર સુધી, એક મહિના સુધી એ કોના સંપર્કમાં હતો, કયા નંબરો યુઝ કરતો હતો, એના ફેમિલીનું શું સ્ટેટસ છે. કારણ કે આમાં એક મોટી વસ્તુ એ છે કે એને એક કોલેજ ખરીદી હતી સો એક કરોડની આશરે, બ્યાસી કરોડની એની કિંમત બોલાઈ રહી છે માર્કેટમાં, અને જે માણસ જોડે છ હજાર કરોડ રૂપિયા હોય એ માણસ બ્યાસી કરોડની કોલેજ ખરીદે છે અને એમાં પણ ત્રણ હપ્તેથી કોલેજ ખરીદે છે અને સત્યાવીસ કરોડ રૂપિયા એક વર્ષથી બાકી છે એ માણસના, આ ડીલના એક વર્ષથી બાકી છે. મતલબ છ હજાર કરોડનો માલિક સત્યાવીસ કરોડ રૂપિયા બાકી રાખીને બેઠો છે એક વર્ષથી. એટલે સીઆઈડી માટે એ પ્રશ્ન બી છે કે આ આ પૈસા આવતા ક્યાંથી હતા, આટલા કરોડો રૂપિયા, આટલા કરોડો રૂપિયાના વ્હાઇટ ટ્રાન્ઝેક્શન ક્યાંથી આવ્યા હતા, બ્લેક ટ્રાન્ઝેક્શન ક્યાંથી હતા, જો કેશ વ્યવહારો થયા હતા તો આમાં આના પડદા પાછળ કોણ હતું, એક મોટી મોટો તપાસનો વિષય છે. પરંતુ અત્યારે તો જે પ્રાથમિક માહિતી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાઈ ગયો છે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ પછી રોકાણકારોમાં પણ કદાચ હાશકારો જેવો થઈ ગયો છે કે આપણા પૈસા હવે આવશે અથવા તો આપણા પૈસામાં હવે આપણે નિવેદન નોંધાઈ શકીએ છીએ. તો હવે પાંચ તારીખે તો પૈસા આવી શકે તેમ નથી, કારણ કે સીઆઈડી એકાઉન્ટો ફ્રીઝ કરેલા છે. પરંતુ હવે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થઈ છે તો આ છ હજાર કરોડના આંકડા પરથી પડદો હટી શકે છે. પ્રવીણ.
ઓકે, એક બ્રેક માટે રોકાઈશું. આ ફર્ધર અપડેટ સાથે અમે જોડાયેલા રહીશું, કેમ કે જ્યારે ત્રણસો કરોડથી વધુ ના ટ્રાન્ઝેક્શનની વાત હોય, બાવન કરોડ રોકડની વાત હોય, શું માત્ર અહીંયા પૂરતું જ મર્યાદિત છે? કેમ કે આંકડોને સોગંદનામુંથી માંડીને ડિટેલ્સ પણ આજે આવી અને આજે છ વાગ્યે જ્યારે અમે ડિબેટ શરૂ કરી તો ડિબેટ પૂરી થતા થતા અટકાયતના સમાચાર આવ્યા. તો ફર્સ્ટ ઓન એક્સક્લુઝિવ એમાં પડતા નથી, પરંતુ ઝડપી સમાચાર સૌથી પહેલા તમારી સમક્ષ પહોંચાડ્યા. ભૂપેન્દ્રસિંહ ઝાલાની મહેસાણાથી ધરપકડ થઈ છે, અટકાયત હવે ધરપકડમાં તબદીલ થઈ ચૂકી છે એવી માહિતી મળી ચૂકી છે અને હવે તેમને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર લઈ. આજના સૌથી મોટા સમાચાર પર નજર કરીએ કે જેને સૌથી પહેલા મીડિયા માધ્યમોમાં તમારા સમક્ષ મૂક્યા હતા હતું GSTV. બીઝેડ જે કૌભાંડ છે તેને લઈને મોટા સમાચાર. હવે થોડું પલટાવો, કેમ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થઈ ચૂકી છે અને મહેસાણાના વિસનગરની આસપાસથી ધરપકડ થઈ છે. અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી આપણા જોડાયેલા છે. વિરેન્દ્રસિંહ, વધુ અપડેટ, ક્યાંથી પકડાયા છે, વધુ કોઈ અપડેટ મળી રહી છે?
બિલકુલથી પ્રવીણ, કે બીઝેડ કૌભાંડ મામલે જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તેને સીઆઈડી ક્રાઇમ દ્વારા મહેસાણાના વિસનગર પાસેથી ધરપકડ કરવામાં આવી છે. તે એક ખાનગી કારમાં પોતાની હતો અને તેની સીઆઈડી ક્રાઇમને જે બાતમી મળી હતી ને બાતમી બાદ તેની ધરપકડ કરી લેવામાં આવી છે. વિગતવાર જો પ્રવીણ વાત કરવામાં આવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યાર સુધી રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય કે ઉત્તર પ્રદેશ હોય જેવા અલગ અલગ રાજ્યોમાં નાસ્તો ફરતો હતો. તેની સાથે સાથે તે સીઆઈડી ક્રાઇમના જે ઉચ્ચ અધિકારીઓ હોય કે પોલીસ સૂત્રો હોય તેમની પાસેથી જે માહિતી મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલા અલગ અલગ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરતો હતો, જેથી તે પોલીસ પકડથી દૂર રહે. પરંતુ સીઆઈડી ક્રાઇમના એક અધિકારી દ્વારા જે બાતમી મળી હતી અને તે આઈપીએસની બાતમીના આધારે તેમની ટીમ દ્વારા આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની મહેસાણા પાસેના વિસનગર ખાતેથી ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ સીઆઈડી ક્રાઇમની ટીમ વિસનગર ખાતે છે ને થોડીક જ વારની અંદર ગાંધીનગર આવવા માટે રવાના થઈ શકે તેમ છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જે છ હજાર કરોડના કૌભાંડનો મામલો સામે આવ્યો ને ત્યારબાદ તે નાસ્તો ફરતો હતો. તેની સાથે સાથે બીજી પણ વાતો સામે આવી હતી, જેની અંદર જે ચાર કંપનીઓ હતી ને તેના દ્વારા રૂપિયા ત્રણસો ને સાહીઠ કરોડની તપાસની અંદર તેના દ્વારા કૌભાંડ આચર્યું હતું. તેની બાજુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો બાવન કરોડના જે ટ્રાન્ઝેક્શન પણ સીઆઈડી ક્રાઇમને મળી આવ્યા હતા. ટોટલ ચાર જેટલી કંપનીઓ છે તે બીઝેડ ગ્રુપ દ્વારા બનાવવામાં આવી હતી. તેની અંદર B Z financial service, B Z international broking private limited, B Z profit plus, B Z multi trade જેવી અલગ અલગ ચાર કંપનીઓ હતી.
G
તેની અંદર બે હજાર વીસ થી બે હજાર ચોવીસ દરમિયાન વ્યવહારોની અંદર જે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી તેમાં સોળ જેટલા બેંક ખાતાઓ પણ મળી આવ્યા હતા, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં કરોડોની સંખ્યાની અંદર ટ્રાન્ઝેક્શન અને ડિટેલો મળી આવી હતી.
જી આ ટ્રાન્ઝેક્શન વિરેન્દ્ર, ટ્રાન્ઝેક્શન આજે સોગંદનામામાં પણ રજૂ કર્યા છે. આપ જોડાયેલા રહેશો. રાકેશ અમારા સહયોગી અરવલ્લીથી જોડાશે. રાકેશ, વધુ કોઈ મહત્વની અપડેટ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડને લઈને? કેવો માહોલ છે અરવલ્લી સાબરકાંઠામાં?
જી પ્રવીણ, ચોક્કસ જણાવી દઉં કે આ મોટા સમાચાર છે. અરવલ્લી અને સાબરકાંઠાના જે અંદર જે બીજેપી કૌભાંડ થયું હતું અને જે મુખ્ય આરોપી છે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા, એ મહેસાણાના વિસનગર ખાતે ઝડપાઈ ગયો છે અને અત્યારે પોલીસ એને ગાંધીનગર તરફ લઈને આવી રહી છે. ત્યારે આ ઘટનાથી એ ક્યાંક ને ક્યાંક રોકાણકારો છે અંદરથી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. લોકોને થઈ રહ્યું છે કે અમારા જે રૂપિયા છે હવે કદાચ પાછા આ મળશે એવી આશા જાગી છે. પરંતુ હવે ધરપકડના અંદર શું નીકળે છે, કોના નામો નીકળે છે, કેવા વ્યક્તિઓ એના સંપર્કમાં હતા, કોને એને આશરો આપ્યો હતો, આ ક્યાં હતો, કારણ કે વાતો એવી પણ વહેતી થઈ હતી કે એ નેપાળ થઈ અને કઝાકિસ્તાન જતો રહ્યો છે, પરંતુ એ ગુજરાતમાંથી જ મળ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ મોટા માથાએ એને આશરો આપ્યો હતો અથવા તો કયા વ્યક્તિઓ એને જોડાયેલા છે અને કેમ આટલા દિવસ સુધી એ છુપાયેલો રહ્યો એ પણ એક સવાલ છે. અને હવે પકડાયો છે અને પકડાયો છે એના તપાસના અંદર ખબર પડશે કે ખરેખર એના તાર ક્યાં સુધી હતા, કોણ વ્યક્તિ એની સાથે જોડાયેલા છે. જી પ્રવીણ.
ઓકે, રજત આપણી સાથે જોડાયેલા છે. રજત, આ પરિસ્થિતિમાં હવે ખરેખર શું એવા પણ સમાચાર, કેમ કે જામીન, આગોતરા જામીન તો રદ થઈ ગયા, આગોતરા જામીન મળ્યા નહીં, એટલા માટે શું હવે માની લઈએ કેમ કે સ્પષ્ટતા કરવાની જરૂર છે, હાજર થયા છે, મતલબ સરેન્ડર કર્યું છે, શું પરિસ્થિતિ છે? અલગ અલગ રાજ્યોની વાત સંભળાઈ રહી છે, માત્ર ઉત્તર ગુજરાતની વાત સંભળાઈ રહી છે, તો આજે સમય લેવામાં આવ્યો એ ખરેખર એ સમય લેવા પાછળનું કારણ શું હોઈ શકે? ખુદ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આટલો સમય લીધો છે.
જી બિલકુલથી પ્રવીણ, અત્યારે તો મોટા સમાચાર એ જ છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થઈ ચૂકી છે, પરંતુ હવે તો સીઆઈડી આ અત્યારે ધરપકડ એની બતાવશે, આવતીકાલે કોર્ટમાં હાજર કરશે ને એના રિમાન્ડ માગશે ને એ રિમાન્ડમાં જ આપણને ખબર પડશે, રિમાન્ડ બાદ જ ખબર પડશે કે આટલા દિવસ સુધી ક્યાં હતો, શું કરતો હતો અને એને કોને આશરો આપ્યો હતો. પરંતુ અત્યારે એક મોટી વસ્તુ કહી શકાય, રોકાણકારો માટે હાશકારો કહી શકાય કે જે આ છ હજાર કરોડનો પોન્જી સ્કીમ કૌભાંડ આખું રચવામાં આવ્યું હતું એનો મુખ્ય સૂત્રધાર અત્યારે ઝડપાઈ ગયો છે. પરંતુ એક મોટી વસ્તુ એ છે કે રોકાણકારોને જે આ માણસે વળતરના વળતરના કરવા સમયે એક પ્રકારના એગ્રીમેન્ટ આપ્યા હતા અને એગ્રીમેન્ટમાં જો તમે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો છો તો દસ હજારનો એગ્રીમેન્ટ આપવામાં આવતો હતો, દસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો છો તો લાખ રૂપિયાનો એગ્રીમેન્ટ કરવામાં આવતો હતો અને બધું વિશ્વાસથી ચાલતું હતું એવું એમના એજન્ટો કહી રહ્યા હતા, એવી એવી આપણને સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તો રોકાણકારો પણ હવે ભલે અત્યારે હાશકારો લઈ રહ્યા હોય, પરંતુ જ્યારે આની માહિતી ડીકોડ કરવામાં આવશે, ડોક્યુમેન્ટ્સ ડીકોડ કરવામાં આવશે ત્યારે ખબર પડશે કે આ જે દસ હજારનો બોન્ડ છે ને એક હજાર રૂપિયાની ચૂકવ એક લાખ રૂપિયાની ચૂકવણી છે અથવા તો ત્રણ ત્રણ હજાર રૂપિયાનું માસિક વળતર છે, તો આ આંકડો એક મિલાવવો એક મોટું ગણિત છે સીઆઈડી માટે અને રોકાણકારો માટે પણ. અને રોકાણકારો પણ આ હવે ઝાલાની ધરપકડ બાદ બહાર આવે છે કે નહીં એ પણ મોટો પ્રશ્ન છે. પ્રવીણ.
તો આપણી સાથે રાકેશ જોડાયેલા છે. રાકેશ, ખરેખર હવે શું ફરિયાદો વધશે, રોકાણકારો ક્લેમ વધારે કરશે જે અત્યાર સુધી બહુ ઓછા કરી રહ્યા હતા?
આ ધરપકડથી?
જી, છેલ્લા છેલ્લા ચોવીસ અડતાલીસ કલાકની જો વાત કરવામાં આવે તો રોકાણકારોની ધીરજ તો ખૂટી જ ગઈ હતી. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના અંદર પણ લોકો બહાર આવી રહ્યા હતા, એટલે હવે ચોક્કસ રોકાણકારો બહાર આવશે. રોકાણકારોના જે પૈસા છે એ લોકો રજૂઆત પણ કરશે અને લોકોને એવું થયું છે કે હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા આવી ગયો છે એટલે અમારા પૈસા મળી જવાના છે, પરંતુ પૈસા મળશે એ તો પછીની વાત રહી, પરંતુ તપાસના અંદર જ ખબર પડશે. પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલા આવીને એ શું કબૂલે છે, પૈસા કોને આપ્યા છે, ખરેખર ક્યાં રોકાણ કર્યું છે આટલા મોટા પૈસા, અથવા તો કોઈ અન્ય જગ્યાઓ પણ છે જે પ્રોપર્ટીઓ મળી છે એ સિવાયની પણ કોઈ પ્રોપર્ટી એને રાખી છે, એ બધું એ તપાસના અંદર રિમાન્ડમાં બહાર આવશે પછી ખબર પડશે. હાલ તો અરવલ્લી સાબરકાંઠાના અંદર જે રોકાણકારો છે અંદરથી એકબીજાને મેસેજો આપલે થઈ રહી છે. છેલ્લા એક કલાક પહેલાની આ સમાચાર છે અને લોકોને ખબર છે કે હવે કંઈક થશે, હવે કંઈક થશે એવું લોકો લોકો વિચારી રહ્યા છે. એટલે હવે તપાસના અંદર જો એ સ્વીકારે, પૈસા પાછા મળે લોકોને તો સારી વાત છે, પરંતુ જે છે એની તપાસ પછી ખબર પડશે. જી.
જી રજત, છેલ્લી એક કોમેન્ટ, કેમ કે ધરપકડના વિઝ્યુઅલ પણ આપણી સાથે આવી ગયા છે, ટૂંક સમયમાં એ પણ દેખાડશું.
જે બિલકુલ તે અત્યારે
ચલીએ, આ ચલો એક મિનિટ આ ફોટો જોઈ લઈએ, થોડા એક્સક્લુઝિવ મારો તો ખબર પડે, કેમ કે આ એ નામ છે, આ એ ચહેરો છે જેને લાંબા સમયથી શોધી રહી હતી સીઆઈડી ક્રાઇમ. ઘણા બધા ઇનપુટ્સ હતા. સહયોગી ભાટીએ એમ કહ્યું કે ઘણી બધી ટેકનોલોજીની મદદથી તે હાથતાળી આપી રહ્યો હતો એજન્સીઓ અને સીઆઈડી ક્રાઇમને. પણ આ પહેલો ફોટો છે, આ ફોટો લાંબા સમય પછી જોયો હશે. આમ તો રિબિન કાપતા કે નેતાઓ અને હસ્તીઓ વચ્ચે મોટા કાર્યક્રમોમાં હતો, પરંતુ જ્યારથી બીઝેડનું છ હજાર કરોડની આસપાસનું કૌભાંડ આવ્યું એ પછી આ નામ ગાયબ હતું. આ ખેલાડી ક્યારે પકડાશે અથવા કેમ બહાર છે, પોતાની વાત મૂકવા માટે પણ શું આવશે કે નહીં આવનાર સમયમાં ઘણા બધા સવાલો હતા. તો એક્સક્લુઝિવ તસવીર, આ પહેલો પહેલી તસવીર ભૂપેન્દ્રસિંહ ઝાલાની અટકાયત થયા પછી બાદમાં ધરપકડ થઈ અને સમાચાર મળી રહ્યા છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને હવે સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ઓફિસ લાવી રહી છે. તો આ ખબર ઉપર અમારી નજર બનેલી રહેશે. અમે ક્યારે દાવો નથી કરતા, પહેલા સમાચાર બતાવ્યા, પરંતુ આટલા મોટા કેસમાં, આટલા મોટા સમાચારમાં જ્યારે સત્યતા તપાસીને અમે સમાચાર રજૂ કર્યા હતા, બહુ લાંબો સમય લાગ્યો અન્ય મીડિયા માધ્યમોને કે ખરેખર ધરપકડ થઈ છે કે નહીં, પરંતુ અંતતઃ છ અને પચીસે જીએસટીવીએ પહેલો અહેવાલ દર્શાવ્યો કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની બીઝેડ કૌભાંડના કરતા હર્તાની મહેસાણાથી ધરપકડ થઈ છે. અને હવે કદાચ તમામ પરતો ખુલશે કે આ છ હજાર કરોડનું કૌભાંડ છે કે પછી તેનાથી વધુનું, અથવા તો કોની છત્રછાયા અને કયા મોટા માથા છે કે જેના રૂપિયા પણ બિટકોઇન અને ઇન્વેસ્ટમેન્ટના નામે ફરી રહ્યા છે. તો કોને કોને આશરો આપ્યો હતો તે દિશામાં પણ તપાસ થશે, કેમ કે સમય લાંબો હતો અને આટલા મોટા કેસમાં જો એક મુખ્ય આરોપી સીઆઈડી ક્રાઇમથી ન પકડાય અથવા એજન્સીઓથી ન પકડાય તો એ પણ તપાસ થશે કે ખરેખર અત્યાર સુધી આટલું મોટું નામ હાથ કેમ ન લાગ્યું, કોને કોને મદદ કરી, કોને કોને આશરો આપ્યો, તેની પણ તપાસ થશે. અને આ કેસમાં હવે દિવસે ને દિવસે દિવસે ને દિવસે નવા નવા ખુલાસા થાય તો નવાઈ નહીં, કેમ કે આજે પણ તમામ આરોપીઓની બેંક ડિટેલથી માંડી, આંગળીયા પેઢીથી માંડીને જે કેસ છે એ તમામ મળીને જે માહિતી સામે આવી તેનો મતલબ એમ થયો કે નાના એક કર્મચારી સાત હજાર કે દસ હજારના પગારદાર માટે પણ આટલા ટ્રાન્ઝેક્શન કઈ રીતે હોઈ શકે? સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે છે. વિરેન્દ્રસિંહ ભાટી, વધુ અપડેટ.
બિલકુલથી પ્રવીણ, સૌથી મોટી સ્પષ્ટતા સાથે એક સમાચાર સામે આવી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ સાથે GSTV ની વાત થઈ ત્યારબાદ આ સમાચાર સામે આવે છે. મહેસાણા જિલ્લાના દસાડા પાસે આવેલા ભાડુ ગામના એક ફાર્મ હાઉસની અંદર આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છુપાયેલો હતો અને તેની કાર લઈને તે જ્યારે નીકળી રહ્યો હતો ત્યારે જ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની ધરપકડ કરી લેવામાં આવે છે.
એટલે આ ધરપકડ છે, મતલબ કે સરેન્ડર નથી કર્યું, હાજર નથી થયો.
સૌથી મોટા સમાચાર બિલકુલથી બિલકુલથી પ્રવીણ, સૌથી મોટા સમાચાર GSTV ની સ્ક્રીન ઉપર અત્યારે મહેસાણા જિલ્લાના દસાડા પાસે આવેલા ભાડુ ગામના એક ફાર્મ હાઉસમાં તે છુપાઈને બેઠો હતો અને તે પોતાની કાર લઈને જ્યારે જઈ રહ્યો હતો ત્યારે એ પહેલા જ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. રૂપિયા છ હજાર કરોડનું ફુલેકું ફેરવનાર તેમજ ઘણા એવા લોકો હતા જેમણે લોનો લઈને તેની પાસે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, તે લોકોના રૂપિયા તેના પાસે દબાયેલા હતા. તે જે એક મહિનાથી છેલ્લા એક મહિનાથી આ ભૂપેન્દ્રસિંહ ઝાલા નાસ્તો ફરતો હતો. રાજસ્થાન હોય, એમપી હોય, યુપી હોય જેવા અલગ અલગ જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર તે નાસ્તો ફરતો હતો. ત્યારબાદ ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની મહેસાણા ખાતેથી ધરપકડ કરી લેવામાં આવી છે. બીજી વાત તે પણ સૌથી મહત્વની છે પ્રવીણ, કારણ કે જે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેના દ્વારા જે આ બીઝેડ ગ્રુપ ચલાવવામાં આવતું હતું તેની અંદર ઘણા ખરા એવા આઈપીએસ અધિકારીઓ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે પોલીસ કોન્સ્ટેબલ હોય, તમામ પ્રકારના જે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતા જે કર્મીઓ છે તેમના પણ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ હતા તેવું સૂત્રોએ જણાવ્યું છે. તેની સાથે સાથે રાજકીય વગ ધરાવનાર જે નેતાઓ છે તેમનું પણ ઇન્વેસ્ટમેન્ટ હતી. બીજી બાજુ તે પણ તપાસમાં સામે આવ્યું હતું કે દસ કરોડથી વધુની પ્રોપર્ટી આ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા ટૂંક જ સમયની અંદર લેવામાં આવી હતી અને ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જેવું માર્કેટની અંદર માર્કેટિંગ કરવામાં આવતું હતું ને ત્યારબાદ લોકો તેના દ્વારા આકર્ષિત થતા હતા.
જી
પરંતુ આજે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમ દ્વારા.
જી
તેની ધરપકડ બાદ જે આ મેરેથોન પૂછપરછ અને ગઈકાલે જે આવતીકાલના રોજ તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે ને રિમાન્ડ મેળવ્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવશે તો ઘણા ખરા નામો તેમજ ઘણી ખરી ડિટેલો બહાર આવે નહીં, બહાર નહીં આવે એવું તો નથી, પરંતુ જે મોટા હોદ્દો ધરાવનાર લોકો છે, જે સારી એવી વગ ધરાવનાર લોકો છે તે લોકોના નામ સામે આવે છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન રહેશે પ્રવીણ.
જી જી ધન્યવાદ વિરેન્દ્રસિંહ ભાટી. તો મહેસાણાના દવાલા ગામથી ઝડપાઈ ગયો. એક જે વાત અમારા સહયોગીએ ક્લિયર કરી કે ભાઈ એવું નથી કે સરેન્ડર કર્યું, સામેથી હાજર થયા, પરંતુ ફાર્મ હાઉસ પરથી નીકળતા હતા ત્યાં સીઆઈડી ક્રાઇમની ટીમે દબોચી લીધા. તો હવે તેમને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરની ઓફિસે લઈ જવાઈ રહ્યા છે. આ પહેલી તસવીર, જે તસવીર ઘણા લાંબા સમયથી ચર્ચામાં હતી.
ભાજપના ખેસ સાથેની તસવીરો ઘણી બધી વાયરલ થઈ અને દિગ્ગજ હસ્તીઓ સાથેની તસવીરો વાયરલ થઈ. એ પછી લોકોએ જાણ્યું, ઉત્તર ગુજરાતમાં તો નામ ચર્ચિત હતું, આખા ગુજરાતે જાણ્યું કે આવું કોઈ બીઝેડ કરીને એક પોન્ઝી સ્કીમ છે અને એ સ્કીમમાં આટલા બધા રોકાણકારો છે અને તેને આટલા મોટા હદે રિટર્ન આપવામાં આવે છે. પણ ખેલ કાંઈક અલગ હતો. છ વાગ્યે ડિબેટની શરૂઆત થઈ, ખેલ ખુલી ગયો, ખેલાડી ગાયબ. હવે ખેલાડી સીઆઈડી ક્રાઇમ સમક્ષ આવી ગયો છે. જોઈએ હવે શું શું આવનાર સમયમાં ખુલે છે અને આ ખેલ કેટલો લાંબો છે, આના તાર કોના સુધી પહોંચે.